ખાઈ પી નાઈ ધોઈ આવી ગયો છે. કાલે આવ્યો તો માંડવી ઓરો ને આજ આવ્યો છે એમાં પાણી વાળવા ને દવા છાંટવા. હું હવે છે ને જરાક મેંગો સોડા છાંટી દઉં, કોઈને પીવું હોય તો આવી દો મેંગો સોડા. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને નવા જ લોકો. કેમ છો બધા? મજામાં? આજે જો વ્લોગ ક્યાં શરૂ કર્યો ખબર હે? ખાઈ પી નાઈ ધોઈ આવી ગયો છે. કાલે આવ્યો તો માંડવી ઓરો ને આજ આવ્યો છે એમાં પાણી વાળવા ને દવા છાંટવા. આવી ગયા એવી બીની વાડીએ પાણી વાળવાની દવા છાંટવા, કામકાજમાં થોડી મદદ કરવા માટે. પછી કીધું આપણે કામકાજ હોય ત્યારે આવે ને એટલે કેટલા વાંચી કરે. તો માંડવી વાવી દીધી છે અને પાણી પણ શરૂ કરી દીધું છે. પણ જો સામે લીમડો દેખાય ને થાવ પાણી, આ પછી પીપળી દેખાય ને જવા દેનો. આમ જો ધેમું ધેમું હાલે પાણી, ક્યારે બહુ લાંબો છે ને એટલે તો કન્ટિન્યુ બનાવી દો તમે, તમારે મજો આવશે તમને. હમણાં આગળ ક્લિપ જોઈમાં કાકા ધૂરું ધૂર લાગતું ને, હવે થઈ ગયું પૂરું. This is my ચીકલા, એટલે કે મારું માસ્ક, એની વગર તો મને ના જ મજા આવે. અને હજી તો જો એક કેરોય પહોંચ્યો નથી હું, પછી વેદ આવે શેઢે બે હવા, કેમ કે નવ થઈ ગયો. હવે પાછું જવું છે ઓલા શેઢે જોવા માટે કેટલું બાકી છે ને કેટલું નહીં. જો વહી ગઈ છે લાઈટ, ફાઇનલ પાછી આવી ગઈ છે. હું હવે છે ને જરાક મેંગો સોડા છાંટી દઉં, કોઈને પીવું હોય તો આવી દો મેંગો સોડા, નકર હું છાંટી દઈ વચ્ચે નહીં, એટલે જલ્દી પીવીને કહી દેજો મેંગો સોડા. રેડી? વાગોમાં તો વાગી ગયા છે અગિયાર ને પચીસ, અને જે પી રાશ કેટલા ખબર છે? એક બે ત્રણ ક્યારા, ચોથા ક્યારામાં જાય છે પાણી. પાણી કાલતું નથી. હું એ લીમડાની સાય ની રાતે હું તો ઉપર બતાવી છે કેરી પાકળ, એટલે કે લીંબુ આવ્યું, પણ ના ખવાય એવું નહીં, કેમ કે અહીં શેડા છે, ઉપર ચડાય એવું નહીં. તો હાલો પાણી બાણી પી, એ સારું નથી આવતું એટલે એ કાંઈ પીતા નથી. નિરાતે હોય પછી એક વાગે લાઈટ જાય પીએ જાય ઘરે. જો ગયો તો ઠેઠ ઘરે, કેમ કે હે પાણી હાવ ઓછું આવતું, ક્યારામાં હાલતું જ નથી, ઘેરનો એકને ક્યારામાં જાય છે. એટલે ગયો તો ઘરે, તેને જઈને ખબર પડી કે કાંઈ ખબર ન પડી તો કે મને તો ગયા છે મારા બની થઈ ગયો બે તમારો સમય. હું ને મારા બની કર્યું છે ઝટકાનું કામ હરખું, પાણી વાળવાનું કાંઈ નથી, બપોર લાઈટ વાગી એટલે.